ભાગવત ગીતા અનુસાર જીવનના મુખ્ય 30 ધ્યેય. ભાગવત ગીતા, જે ભારતીય ધર્મશાસ્ત્રોમાં મહત્ત્વનું સ્થાન ધરાવે છે, જીવનને સુદૃઢ માર્ગદર્શિકા પ્રદાન કરે છે. અહીં તેને મુજબ જીવનના મુખ્ય 30 ધ્યેયોનું વિસ્તૃત વર્ણન કરવામાં આવે છે. પહેલું, આત્માના પત્રસ્થિતિ, આત્માને જાણવું અને તે પરિપ્રેક્ષ્યમાં જીવવું. બીજું, કર્મયોગ, પોતાના કાર્યને નિષ્ઠાપૂર્વક અને નિર્મલતા સાથે કરવું. ત્રીજું, ભક્તિયોગ, ભગવાનના પ્રતિ અભિગમ અને ભક્તિની વિકાસ. ચોથું, જ્ઞાનયોગ, જ્ઞાન અને તત્વજ્ઞાનની દ્વારા આત્માને સમજીને ચિંતન કરવું. પાંચમું, સંતોષ, પોતાની સ્થિતિ અને પરિસ્થિતિમાં સંતોષ રાખવો. છઠ્ઠું, સત્પટણી, સદગુણ અને સારી ક્ષમતાઓ ધરાવવી. સાતમું, સાધનાક્ષમતા, આધ્યાત્મિક શક્તિ અને સ્વાધ્યાયના પ્રવાહમાં રહેવું. આઠમું, આહાર અને નિયમ, પોષણ અને જીવનશૈલીમાં સંતુલન જાળવવું. નવમું, ધર્મ, જીવનના ધર્મ અને નૈતિકતાનું પાલન કરવું. દસમું, મુખ વર્તમાન, આંતરિક અને બાહ્ય બળને નિયંત્રણમાં રાખવું. અગિયારમું, શાંતિ, આંતરિક અને બાહ્ય શાંતિને પ્રાપ્ત કરવી. બારમું, દયા, કરુણા અને ઉદારતા દર્શાવવી. તેરમું, સર્વસ્વીકાર, ભગવાન અને વિશ્વ સાથે સંલગ્ન રહેવું. ચૌદમું, વિશ્વાસ, આત્મવિશ્વાસ અને ભગવાનમાં પૂરો વિશ્વાસ રાખવો. પંદરમું, વૈરાગ, ભોગો અને સંલગ્નતા પરથી વિમુક્ત રહેવું. સોળમું, સંકલ્પ, મક્કમ સંકલ્પ સાથે કાર્ય કરવું. સત્તરમું, યોગ, શારીરિક અને માનસિક તાલમેલ જાળવવો. અઢારમું, નિયમ, જીવનના નિયમો અને નિયમોને અનુસરવું. ઓગણીસમું, સાધારણતા, સરળતા અને આપમેળે જીવવું. વીસમું, સ્વાધ્યાય, આત્મવિશ્લેષણ અને અભ્યાસ કરવો. એકવીસમું, મનન, વિચાર અને ચિંતનમાં વધારો કરો. બાવીસમું, મિત્રત્વ, સારા મિત્રોને સ્વીકારવું અને તેમને માન આપવું. ત્રેવીસમું, પરિવાર અને સ્નેહ, પરિવાર સાથે સારા સંબંધો જાળવવા. 24મું, કર્મફળ સંપ્રાપ્તિ, કાર્યનું પરિણામ સ્વીકૃત કરવું. 25મું, દ્રઢ સંકલ્પ, નક્કી કરેલા લક્ષ્ય તરફ સતત આગળ વધવું. 26મું, વિશ્લેષણ, પોતાની આંતરિક ભાવનાઓને સમજવું. 27મું, સત્ય, સત્ય માટે પ્રયત્ન કરવો. 28મું, સાધના, આધ્યાત્મિક વિકાસ માટે નિયમિત રીતે અભ્યાસ કરવો. 29મું, વિરક્ષણ, આવેગ અને ભાવનાની નિરાકરણ કરવું. 30મું, સહયોગ, અન્ય લોકો સાથે સહયોગ અને એકતા જાળવવી. આ તમામ ધ્યેયો યોગ અને આધ્યાત્મિક માર્ગદર્શન માટે માર્ગદર્શક હોય છે અને જીવનને વધુ યોગ્ય, સંતુલિત અને પર્પઝફુલ બનાવવામાં મદદરૂપ છે. જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.